તો મિત્રો, આજે હું આવી ગયો છું નડિયાદ તાલુકાનું વસો ગામ, બરોબર છે. વસો ગામની અંદર આવી ગયા છે અને બાજુમાં અહીંયા દરબાર ગોપાળદાસની સ્કૂલ છે. તમે જોઈ શકો છો, અહીંયા સામે છે સ્કૂલ, હાઈસ્કૂલ. અને આજે આપણે તમને સરસ મજાની એક દાબેલી ટેસ્ટ કરવાના છીએ. નજીકમાં જ મામલતદાર કચેરી છે અને સરસ મજાની આજે દાબેલી ટેસ્ટ તમને કરાવીશું. ખૂબ જ ફેમસ જે વસોની અંદર છે, મા ચામુંડા કૃપા ગુલઝાર દાબેલી. તો ચાલો મિત્રો, આપણે ટેસ્ટ કરાવીશું તમને. સરસ મજાની આજે દાબેલી બતાવી દઈએ તમને. તો જોઈ શકો છો મિત્રો, અત્યારે કાકા અહીંયા ગુલઝાર દાબેલી નામથી ફેમસ છે વસોની અંદર. તો જય મહારાજ કાકા. તો તમે આ કેટલા સમયથી આ જે દાબેલી બનાવો છો, કેટલા સમય થઈ ગયો તમારે?
બાવીસ ચોવીસ વર્ષ થયા.
અચ્છા, બાવીસ ચોવીસ વર્ષનો લગભગ ખાસો અનુભવ કહેવાય. અને એમની જે દાબેલી બનાવવાની ખાસિયત છે અને સરસ મજાનો એમનો માવો ને બધું આજે બતાવી દેવાના છીએ. તો ચાલો મિત્રો, તમને બધું બતાવીએ. તો કાકા, બનાવો એક સરસ મજાની એક દાબેલી. જુઓ, આ આ શું આવ્યું અંદર કાકા? હમ આ શું નાખ્યું? અલગ અલગ પ્રકારની ચટણી છે. અને તમે એમનો માવો જોયો, આખી મોટી મોટી દ્રાક્ષ છે, દાડમ છે અને સરસ મજાનો માવો. અને ઉપરથી જુઓ, મસાલા સિંગ આવી ગઈ છે. વાહ વાહ વાહ, સરસ, જોરદાર. ને વસોની અંદર આપણે ખૂબ જ ફેમસ છે ગુલઝાર દાબેલી કરીને. કાકાનું જોરદાર એવું નામ છે અહીંયા. હવે આપણી દાબેલી હવે અહીંયા સરસ મજાની રેડી થઈ રહી છે. અને ટાઈમિંગ શું હોય છે કાકા તમારા અહીંનો?
નવથી આઠ,
નવથી આઠ વાગ્યા સુધી. સવારે નવ વાગ્યાથી મિત્રો આઠ વાગ્યા સુધી તમને અહીંયા આ લારી તમને મળી જ જવાની છે. અને સરસ મજાની તમને દાબેલી ને બધું વસ્તુ, પફ પણ રાખે છે. પફનો પણ શું ભાવ છે આપણે કાકા?
દસ રૂપિયા, વીસ રૂપિયા.
અને દાબેલીનો શું ભાવ છે? દાબેલીના વીસ રૂપિયા છે. અચ્છા, તો તમે તમને જુઓ, સરસ મજાનું આ બધું સેટઅપ જુઓ તમે. એમનું માવો તો જુઓ તમે, દ્રાક્ષ તો ભરપૂર નાખી છે અંદર, એટલી સરસ મજાની સિંગ છે ને બે જાતની તીખી ને ગળી ને એમ ચટણી છે.
બનાવી બનાવી.
તો જો મિત્રો, દાબેલી અહીંયા સરસ મજાની શેકાઈ રહી છે ને ટેસ્ટ કરીને તમને જણાવીશું અને કેવો ટેસ્ટ છે અહીંનો. અને જબરજસ્ત અહીંયા ખૂબ જ વસોની અંદર ખૂબ જ ફેમસ છે ગુલઝાર દાબેલીના નામથી. અને એક્ઝેક્ટ તમને લોકેશન ફરીથી એકવાર કહી દઉં કે લોકેશન આપણું અહીંનું છે દરબાર ગોપાળદાસની જે હાઈસ્કૂલ છે અને સરદાર પટેલનું જે બાવલું તમને બતાવ્યું, બરાબર છે, એની એક્ઝેક્ટ બાજુમાં જ અહીંયા આવેલું છે. અને કાકા લગભગ ચોવીસથી પચીસ વર્ષથી અહીંયા જે આ દાબેલીનો ધંધો કરે છે અને ભાવ પણ રિઝનેબલ છે અને સરસ મજાની દાબેલી બનાવે છે. આપી દેજો કાકા. તો મિત્રો, આપણે ગુલઝાર દાબેલીની અંદર આપણે દાબેલી ખાવા માટે આવી ગયા અને આપણા એક મિત્ર છે અહીંયા દાબેલી ખાઈ રહ્યા છે. તો અહીંનો ટેસ્ટ કેવો છે ભાઈ?
બહુ સારો ટેસ્ટ છે એનો.
બરોબર. ને કેટલા સમયથી તમે પણ અહીંયા ખાવા માટે આવો છો?
ઘણો સમયથી ખાવા છે, બે વર્ષથી ખાઉં છું.
હા, અચ્છા, બે વર્ષથી ખાવ છો અને સરસ મજાનો અહીંયાનું ટેસ્ટ તમને લાગે છે એમને?
સરસ.
અચ્છા, અને અને અમારા વ્યુઅર મિત્રોને શું કહેશો કે અહીંયાની દાબેલી ટેસ્ટ કરવા માટે?
એકવાર ટેસ્ટ કરી દો ગુલઝાર દાબેલીમાં.
એકવાર ટેસ્ટ કરી જાઓ ગુલઝારની દાબેલી વસો.
વસો. Okay, thank you.